સુરતના લિંબાયતમાં કેટલાક ઇસમો દ્વારા દુકાન પરથી વસ્તુ લીધી અને પૈસા માંગતા માર મારવાનો દુકાનદારનો આક્ષેપ છે. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થવા પામી છે. સુરતના લિંબાયત કમરુનગર ટેનામેન્ટમાં એક દુકાનદાર પર કેટલાક ઇસમો દ્વારા હુમલાની ઘટના સામે આવી છે. દુકાન પરથી વસ્તુ લઈને પૈસા માંગતા દુકાનદારના છોકરાને માર મારવામાં આવ્યો હતો. સમગ્ર ઘટનાને લઈને લિંબાયત પોલીસ મથકે ફરિયાદ કરાઈ છે. માર મારવાના સીસીટીવી પણ સામે આવ્યા છે. આ સમગ્ર ઘટનાને લઈને વિસ્તારમાં ભયનો માહોલ છવાયો છે, ત્યારે ત્યાંના રહીશો પણ પોલીસ પાસે એક જ આશા છે કે આવા લુખ્ખા તત્વો વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, જેથી સામાન્ય માણસો શાંતિથી અને ભય વગર પોતાનું કામકાજ કરી શકે.
का नाम?
तौसीफ खान, यूनुस खान।
तौसीफ भाई, कहाँ पे रहते हो और क्या बना हुआ?
कमरू नगर नई टेनामेंट में रहते हैं। ये लोग आए, पहले के 75 रुपये बाकी थे इनके ऊपर और उधार मांग रहे थे, तो इनको बोले तो पहले के पैसे दे दे, तो बोले तुम्हारे को दुकान चलानी है तो देना पड़ेगा, अगर नहीं देंगे तो फिर तुम्हारी दुकान तोड़ फोड़ देंगे हम लोग। 5-6 जन थे लोग।
क्या नाम है उनके?
एक का नाम गोलू है, एक का नाम बदक है, एक का नाम सोहेब है और उसके मामा का नाम खबर नहीं है, सलीम नाम है उसके मामा का।
सलीम। सलीम।
क्या आपको आपके साथ कुछ मारझोड़ करी?
मार जोड़ करी, हाथ पे लगा हुआ है, दो जगह फ्रैक्चर हुआ है, खून निकला है, खून भी निकला है।
क्या बात है? पुलिस फरियाद करी आपने?
हाँ, पुलिस फरियाद करी है।
यहाँ रहते हैं वो लोग, कहाँ पे रहते हैं?
4 जन कोसाड़ के हैं, 4 जन कोसाड़ से आए थे और 3 एक जन यहाँ के ही है।
तो वो लोग यहाँ पे मतलब किस तरह से पहुँचे?
यहाँ के ही
ये चूनी में रहते थे पहले, अभी कहाँ रहते हैं ये नहीं मालूम।
आपकी
नहीं, कुछ भी नहीं था।
क्या चाहते हो आप?
बस कार्रवाई करे जल्द से जल्द, और मेरे को कुछ होए तो फिर उसके जवाबदार फिर कौन?
मेरे को अगर जानता तो
ये આપનું નામ?
મારું નામ યુનુસ ખાન ઇબ્રાહિમ ખાન.
યુનુસભાઈ, કઈ જગ્યા પર રહો છો ને શું બનાવ બન્યો?
મારું છે ને, હું લિંબાયત કમરુનગર નેવી ટેનામેન્ટમાં દુકાન ચલાવું છું ને એના ઉપર મારું ગુજરાન ચાલે છે. ને મારો છોકરો છે આ, બરાબર. તો એ રાતના આવ્યા એ લોકો ને આવીને એમ કહેવા લાગ્યા કે ભાઈ મને ઉધાર આપો. મેં કીધું તારા ઉપર પહેલાં 70 રૂપિયા બાકી છે એ બી આપી દે. તો કે તારે દુકાન ચલાવવાની છે કે બંધ કરવાની છે? ને પછી ચલાવવાનું હોય તો 200 રૂપિયા રોજ મારે આપવાના, મને હપ્તો મને જોઈએ 200 રૂપિયા રોજ, તો હું ગરીબ માણસ ક્યાંથી લાવવાનો?
કેટલા લોકો હતા?
એ 4થી 5 જણા હતા એ લોકો.
પછી શું થયું?
પછી એ લોકો આવીને પછી આ માથાકૂટ કરી મારી સાથે. માથાકૂટ કર્યા પછી મારો છોકરો હતો હાજરમાં, મારા છોકરાને પછી એ લોકોએ પકડી લીધો ને એને મારવાનું ચાલુ કરી નાખ્યું એ લોકોએ.
હવે પોલીસ ફરિયાદ કરી?
પોલીસ ફરિયાદ કરી છે, પોલીસ પ્રોટેક્શન અમે લીધી બી છે, બહુ વાત થઈ છે મારી ને ફરિયાદ કરી જ આવ્યો છું. પછી મને ત્યાંથી સિક્કો મારવામાં એમ કીધું કે તમે મેડિકલ સેમીમેર હોસ્પિટલ જાઓ. પછી સેમીમેર હોસ્પિટલ ગયો છું. સેમીમેર હોસ્પિટલ ગયા પછી આ પટો વટો બાયનો જ આ છોકરાને હાથમાં વાગ્યું છે.
આના વડે માર
આ કંઈ એ લોકોની પાસે કંઈ હતું, ફટકો બી હતો કંઈ. મને 4થી 5 જણા છે, પછી મારી પાસે વીડિયો પણ છે.
એમનું નામ?
એકનું નામ મને યાદ છે, ગોલું છે અને બીજું બદક છે.
બદક છે, બદક.
હા.
Reporter Sameer Saiyed, Janadesh news, Surat.